કલાક બેસી રહેલા બે બકરા ચોરી કરવા માટે રેકી કરતા કેટલાક વ્યક્તિઓ રિક્ષામાં આવતા હોવાનું પણ સ્થાનિકોએ જોયું છે ત્યારે બકરાને પોતાની તરફ આકર્ષિત કરવા માટે બિસ્કિટ ખવડાવીને રિક્ષામાં મૂકીને તેઓ પલાયન થઈ જતા હોવાનું સામે આવતા સ્થાનિક લોકોએ વોચ ગોઠવી હતી જેમાં એક રિક્ષામાં બે વ્યક્તિઓ ત્રણથી ચાર કલાક સુધી એક જ સ્થળે બેસીને બકરાની રાહ જોતા હોવાનું સ્થાનિકોની નજરમાં આવતા સ્થાનિક રહીશોએ તેઓને ઢોર માર માર્યો હતો બકરા ચોર હોવાની આશંકાએ રિક્ષા ચાલક અને તેના ને માર મારીને રિક્ષાની તોડફોડ પણ કરી હતી જ્યારે આ સમગ્ર મામલો સ્થાનિક પોલીસ મથકે પહોંચ્યો છે